હેલો ગાઈસ, અસલામ વાલેકુમ, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે અમારા ન્યૂ વ્લોગમાં. તો ગાઈસ, અત્યારે બસ કામકાજ હાલે છે બધું. જમવા જવાનું છે આજે, પણ તડકો બહુ જ છે એટલે મારો વિચાર નથી. છોકરીઓ બે બારે રમે છે. આજ છે ને જે ચકલીના બચ્ચા થઈ ગયા છે ને એ બહુ જ મને હેરાન કરે છે. ઘડી ઘડી બહાર ઉડીને આવી જાય છે. હવે નાના આપણું ધ્યાન હોય ન હોય ને, મીંદડા તો હોય જ કાયમ બધાના ઘરમાં. તો હવે મીંદડા આવે ને ઉપાડી જાય તો નજર સામે બચ્ચાને ઉપાડે, આપણે કેવું થાય. ચાલો તમને બતાડું કેવું છે એ. તો ગાઈસ, બારે જ છે એ, હમણાં ઉડીને આવશે બારે. બે બચ્ચા છે પણ આમાંથી એક એક જ ઉડીને બારે આવે છે ઘડી ઘડી. આજ બચ્ચાએ મને એટલી હેરાન કરીને રાખી દીધી. ઘડી ઘડી નીચે આવી જાય છે, નીચે પડી જાય છે, વળી ઉપાડીને અંદર રાખવું. એક તો ઉપાડતા બીક લાગે છે. તો અત્યારે કામકાજ હાલે છે બધું. તો ચાલો હવે કામકાજ કરી લઈ. ગાઈસ, આજ છે નેક્સ્ટ ડે મોર્નિંગ. તો અત્યારે જાય છે ભાટિયા. મને છે ને અહીંયા ગળામાં વરિયાળીનો છોતલો નાનકડો સાવ અટકાઈ રહ્યું છે આજ આઠ નવ દિવસ થયા એ વાતને. તો તો એમાં છે ને થોડુંક પાક જેવું થઈ ગયું છે, તો બતાડતા આવી. અત્યારે ભાટિયા દવા લેવા જાય છે. શું થાય છે, ખવાતું કાંઈ નથી એમ, અહીંયા અટકાય છે, થોડુંક ખૂંચે છે ખરી પાછું. તો ચાલો, સાનવી રીએ છે ઘરે અને આપણે જઈ આવી ભાટિયા, દવા લઈ આવી, શું થાય છે. તો ચાલો મળીએ આગળ. બસ દવા તો લઈ લીધી છે, બસ હવે લચ્છી પી લઈ, લચ્છી પી લઈ પછી ઘરે જાય. બસ લચ્છી આવી ગઈ છે, તો ચાલો આપણે પી લઈને સાનવી માટે પેક કરાવી લે. તો ગાઈસ, બપોરે ભાટિયાથી આવી ગયા હતા ને એમ કંઈ પીવા જેવું તો નથી, એમ નોર્મલ છે. જો દવાથી થઈ જાય તો ભલે, નકર પછી ગળાના ડૉક્ટરને ક્યાંક બતાવી દેશું. તો દવાને દીધી છે, તો હવે બસ દવા પીશું ને જોઈ જાય છે પછી આગળ શું થાય છે, નકર પછી જામનગર ગળાના ડૉક્ટરને બતાડી દેશું આપણે. તો બસ અત્યારે કામકાજ થયું છે, બેઠા છે. છોકરીઓ બે ગયું છે પડવા માટે. સાનવી છે ને પાટિયા નથી આવી ભેગી અને રીમસા ખાલી આવી હતી. તડકો એક તો બહુ જ હતો, એક એની બીક, પછી રીમસાને છે ને ઝીણી ઝીણી ફોડકીયું થયું છે અહીંયા બધે થયું છે અને પાઈકીયું છે, તો એની એક બીક હતી, ભેગી હતી એટલે. ચાલો હવે જોયું જાય છે આગળ, રસોઈનો ટાઈમ થાય પછી કંઈક વિચારી. તો કંઈ હમણાં ઠીક જેવું રહેતું નથી એટલે બ્લોગ કંઈ શૂટ થતું નથી ને આજ છે નેક્સ્ટ ડે મોર્નિંગ, ત્યારે બસ કામકાજ ચાલે છે બધું. એક લાઇટ પણ નથી અને બસ ગરમી છે આજ બહુ જ. તો ચાલો ગાઈસ, હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી નાખશું. તો મળીએ કાલે ઇન્શાલ્લાહ બીજા નવા વ્લોગની સાથે. ત્યાર લગન બધાને અલ્લાહ હાફિઝ.